ભાઈ, તમારું પૂરું નામ બોલો અને વાડી વિસ્તારનું નામ બોલો.
વાડી આ ખુલદરની છે અને મારું નામ પમાભાઈ પમા માથા, ગટકા ગામ.
હા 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 હા. ને હવે તમારે કેવામાં સાપ કેવામાં છે?
વાવમાં છે, કાઢી અને કુવામાં
હમ તો દોસ્તો, આ વાવ જે દેખાય છે એમાંથી ગાર કાઢવાનું કામ ચાલુ છે અને એની અંદર હવે કેટલા સાપ કેટલા છે?
ચાર કાઢવાનું ચાલુ. બે
અંદર બે સાપ પડી ગયેલા છે દોસ્તો. તો હવે આપણા શેરીઓ છે એની અંદર બે છે અને એની રેસ્ક્યુ કરવા માટે અંદર ઉતરવું પડશે. ચાલો દોસ્તો, તો હવે અંદર ઉતરી રહ્યા છીએ.
બસ.
ત્યાં તો નથી ભાઈ કઈ.
હવારના ઉતરે તો ન્યા જ હતા. હશે એમાં પોલમાં ગયા.
હમ એમાં તો કાંઈ નથી દેખાતું હવે.
છે એ સો ટકા.
એમથી થઈને આમ બીજે ક્યાંય નથી વયો ગયો ને? તમે અહીંયા આ ખૂણામાં જ જોયો તો અંદર.
હા.
અવાજ આવે છે ક્યાંક? જો અવાજ આવે કરો તો એમ આવે અવાજ.
હા હા.
તો દોસ્તો ફાઇનલી સાપ આપણે અંદર અહીંયા દેખાઈ ગયો છે. એક સાપ છે એ જુઓ કે અહીંયા છે, અહીંયા છુપાઈને બેઠો છે, cobra સાપ છે. અને જો દોસ્તો ફૂફાડા મારે છે એકદમ. ના નહીં આવે ભાઈ, તમે ટેન્શન ના લ્યો. જુઓ દોસ્તો એકદમ ડેન્જર અને ખતરનાક છે. જુઓ. ચાલો દોસ્તો, પહેલાં તો આને આપણે વેણી છે એની અંદર પૂરી દઈશું અને પછી એક અહીંયા મીઠા પાણીનો ડેડુ સાપ છે એને પણ રેસ્ક્યુ કરવાનો છે. પહેલાં તો આને પૂરી દઈએ અંદર.
જો દોસ્તો, એનું મોં છે એ ખોલી અને બાઇટ કરવાનો પ્રયાસ કરે છે. જો જો દોસ્તો,
તમારું નામ?
Narendra Kanzariya.
મહેન્દ્રભાઈ બહુ બહુ જીગરવાળા કહેવાય. સાપ પકડી લીધો કૂવામાંથી.
ચાલો તો દોસ્તો, ફાઇનલી એક સાપ રેસ્ક્યુ થઈ ગયો છે. જો, એકદમ ડેન્જર અને ખતરનાક સ્પેક્ટિકલ cobra સાપ છે. અને આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. હવે તમને બીજો સાપ છે એ બી બતાવી દઉં.
જાણે તો ખરી આને મોરતે આ મેન છે એનો પકડવા
જો દોસ્તો કે અહીંયા છે એ મીઠા પાણીનો ડેડુ સાપ છે, તમે જોઈ લ્યો. જો દેખાય જ છે કે પાણીનો સાપ છે. આ દોસ્તો પકડાણો છે પણ ક્યાંક હલવાઈ ગયો છે. જુઓ કે કઈ રીતે હવે.
દાર ને બધું લઈ લ્યો બહાર.
જુઓ દોસ્તો, આ મીઠા પાણીનો ડેડુ સાપ છે ને બને ત્યાં સુધી આને મોઢું પકડીને જ રેસ્ક્યુ કરીએ છીએ, કેમ કે જ્યારે એની પૂંછ પકડી અને રેસ્ક્યુ કરીએ તો એનું પૂંછ છે એ તોડાવી અને ભાગી જાય છે. ને જો પૂંછથી આગાડી પકડીને રેસ્ક્યુ કરીએ તો એ બાઇટ કરવા સિવાય કંઈ સમજતો જ નથી, વધારે ભાગે બાઇટ કરવાના પ્રયત્ન કરે છે. એટલે એને તુરંત મોઢું પકડી અને રેસ્ક્યુ કર્યો છે. હવે આપણે એને બી અહીંયા બહેણીની અંદર પૂરી દઈએ. સારું, તો દોસ્તો આ સાપ બી રેસ્ક્યુ થઈ ગયો છે. આનું ઇંગ્લિશ નામ છે Checkered Keelback snake અને આ બિનઝેરી આવે છે. આ બિલકુલ નોન વેનોમસ આવે છે. અને બીજો સાપ પણ છે, એની તમને માહિતી આપણે ઉપર બહાર નીકળી વાવથી અને તમને એની માહિતી પણ આપશું. અત્યારે આને અહીંયા અંદર ડબ્બાની અંદર રાખી દઈએ. એક સાપ પુરાઈ ગયો છે. હવે આપણે આ ડેન્જર અને ખતરનાક એકદમ બીજો સાપ છે એની અંદર પૂરી દઈએ રાખી.
અંદર નહીં આવે, બહેણી નહીં આવે, બહાર રાખી દી.
ના ના આવી જા.
ચાલો દોસ્તો, બે સાપ છે અંદર આપણે રેસ્ક્યુ કરી અને ડબ્બામાં રાખી દીધા છે. મારી સાથે આ ભાઈ આવ્યા હતા. આ ભાઈને આમ તો બીક લાગતી હતી બહુ, એટલે મેં કીધું કે ભાઈ ડરજો નહીં, અમે તમારી સાથે છીએ. એટલે ભાઈ હિંમત કરીને અમારી સાથે આવ્યા ને બે સાપનું રેસ્ક્યુ થઈ ગયું છે. હવે આપણે આને બહાર જઈ અને ઉપર જઈને તમને બે સાપ વિશે માહિતી આપીશ. એ ભાઈનું કહેવાનું એમ થાય કે હજુ એક સાપ હોય ને તો આમાં જોઈ જોઈએ કે હજી એકાદો સાપ રહી નથી ગયો ને કે, તો એ ચેક કરે છે.
હજી એક આવું જ હતું એક હતું.
હમ અરે વાહ,
હાલો, ધીમે ધીમે જવા દે. હા, જ્યારે આવજો, એક મિનિટ. આ શું છે?
કયું ના, એ તો રોગું છે ને કઈ એ ઓલું છે સરપની માસી.
હાલો, જવા દ્યો. હા હા.
અંદર બે સાપ હતા, બે બે નું રેસ્ક્યુ થઈ ગયું છે. એમાંથી એક છે Spectacle Cobra સાપ, જે ભારતમાં આપણે ઝેરી સાપમાંથી પ્રથમ નંબર ઉપર આવેલો છે. એકદમ ડેન્જર અને ખતરનાક. આગળ તમે જોયું જ હશે કે કેટલો એકદમ ખતરનાક હતો. આનું પણ રેસ્ક્યુ કર્યું છે અને બીજું એક સાપ છે એ પણ તમને બતાવી દઉં, એનું પણ રેસ્ક્યુ કરી લીધું છે. આ છે મીઠા પાણીનો ડેડુ સાપ. આનું ઇંગ્લિશ નામ છે Checkered Keelback snake અને આ બિલકુલ નોન વેનોમસ સાપ આવે છે. આમાં કોઈ પણ પ્રકારનું ઝેર આવતું નથી.
આ બે સાપના લીધે કામ અટકેલું પડ્યું હતું, તો આ ભાઈ સારું કામ કરી દીધું આવીને જોઈને.
દોસ્તો, સાપના લીધે જ કેટલી વારથી એમને ભાઈ ક્યારનું આ કામ તમારે ક્યારનું અટકલ પડ્યું?
સવારે.
આજ સવારના એમને બે બે સાપને જોઈ ગયા એટલે એમને સાપના ડરના હિસાબે બધું જ કામ અટકેલું પડ્યું હતું. એટલા માટે આવી અને આપણે તુરંત તાત્કાલિક બેનું રેસ્ક્યુ કર્યું છે. સાપ તો સવારના છે, પણ હું બીજે રેસ્ક્યુમાં બિઝી હતો એટલે પછી અત્યારે લગભગ બપોરે ત્રણ ચાર વાગ્યા હશે, ત્રણેક વાગ્યા હશે, અત્યારે બે સાપનું રેસ્ક્યુ કર્યું છે. અને હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરીશું.